તો આપણે છે ને સવારમાં બધી ભેહુંને ને આજે આ બાજુ જ રાખી છે. લાંબા પલે લઈને આવી ગયા એનું કારણ એ છે કે ભાઈ ભેહું ચરતી નથી ને ગારામાં દોડી દોડીને આપણે લાંબીને કર્યા હતા કાલે. તો અત્યારે આ બધા પટામાં રખડાવશું ઘડીક વાર. તો નદીમાં જો કે પાણી તો જાય છે ફૂલ, કાલે તો વધારે જતું હતું. યે આમાં ખડ છે ને પાછું કોરી ગયું છે, કેમ કે હમણાં 3થી 4 દિવસ ભેહું સવારે આ બાજુ નથી આવી, એટલે ડૂચો થઈ ગયો સારો. અને જમનાને આપણે લંપીની અસર છે ને એ થોડીક દેખાડવા માંડી છે હવે વધારે, કેમ કે સાઈડમાં જો વચમાં આડે આવી ગઈ રાધન, તો પડખામાં છે ને કયું સફેદ કર્યું છે આપણે. આ મોટો ચાંદો દેખાય છે ને એ નહીં, એની બાજુમાં જે આ ચાંદો છે ને અહીંયા એક ફૂટી ગયું છે. તો એમાં એને જીવાત પડે નહીં ને એટલા માટે આપણે છે ને ઓલું સ્પ્રે મારી દીધો છે ચાટેની. મલમ છે પણ મલમ લગાડવા દેતી નથી, મારા માર કરે છે. બીજું છે ને ઓલી બાજુ સાઈડના પડખામાં છે, એમાં પણ સ્પ્રે મારી દીધો છે, જો કે જીવાત પડે નહીં એટલા માટે. કેમ કે ધીરે ધીરે ફૂટતા થાય ને એટલે હવે આ તકલીફ વધશે. કારણ કે રોજ વરી જાય ને તો વધારે ફાયદો રહે. 2 મહિના પછી તને હવે વિયાવન બહાર જાય, ખાલી 2 મહિનાની રહી છે. ને આપણો ભાઈ જો ખડેલા ચેક કરે, જો કે ગાભણી છે, જો કે એનાથી પણ ફરી ગઈ છે. અને બાકીના હજી 4-5 એ સામે ઊભી રહી ગયું. આ બધી આ માથે ચડી જાય એટલે ઓલી છે ને માંથી ટર્ન મારે સીધું નીકળી જાય આમાં ખેતરમાં ઓલા બીડકામાં, કેમ કે મજા આવે એ બાજુ ચરવાની. એની રેઢું રેઢું ચરવું હોય ને એટલે વધારે મજા આવે. આપણી બે ત્રણ બે ખડેલા રહી આવે, એક જો બટકુડી હાલી જાય એક ઈ, અને એક આપણી જાફરી નાગેલ, જો કે ત્રણ છે પણ થઈ જાય એમ અત્યારે છે, બે તો ફરજિયાત થઈ જાય એવડા છે. જો હામી નાગેલ ઊભી છે આપણી નાગેલ. હા, આ એક બાકી રહી ગઈ છે. અને આ કાલે પાડો હગડ કરતો હતો એટલે હું હોય હવે લગભગ જો મહિનો માથે થઈ ગયો છે, એક મહિનો માથે 7-8 દી થઈ ગયા, લગભગ રિપીટ નથી થઈ, બાકી નક્કી ન હોય કાંઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે ને ભેહુંમાં દોડપટ કરી છે ઘડીક વાર. અને આ બાજુ તમને દેખાડો આખું ખેતર, જારવાળું ખેતર છે. આખો પટો તમને દેખાય ને છેક ઉયાં સુધી. સામે જો આ બીજા ઝાડવા અંદરની દેખાય ને લીમડાની ઓલી બાજુનું, એ ઝાડવા સુધી બધે આમ ઝાડવા આવેલી હતી. અને એ ઝાડ હજી હમણાં વાઢી નવરા થઈ ગયા ભાઈ, ખેડી લીધું. તમને આગળ દેખાડો ખેતર, ઝાડ બધી નીકળી છે ને.
જ્યાં બધે ઢગલા પડ્યા. હજી 2થી 3 ફેરા જેટલા જ ભરી ગયા છે અને બધી બગડી ગઈ. એક તો પહેલાં બગડી ગયેલ હતી, કેમ કે ઉનાળામાં બધે જ પહેલાં વાવી દીધી હતી. પાણી ખૂટે એમ છે નહીં વાવમાં, તો ઉનાળામાં વાવી દીધી ને એના હિસાબે દિવાળી પહેલાં જ ઉપાડવા વાઢવાનું ચાલુ કરી દીધું હતું. કેમ કે નોરતામાં વાઢવાનું ચાલુ હતું એટલે વરસાદ થયો તો એમાં થોડાક દિવસ મૂકી દીધી. હવે દીધીને વળી બધું બગાડી નાખી દીધી, હાવ કારી પડી ગઈ. ને હવે આમાં હાલ હવે એક વિચાર કરો, ખાલી એક પૂરાના 20 રૂપિયા કહે છે. હવે આ માલને નાખવું કેમ આ પૂરાની નિરણ, કેમ કે માલ કે ખાય એમ છે નહીં. બોલો રતન. હવે ઓલી આવશે પાછળ. કૃષ્ણા બધું હવે જમના હાલ બધા આવી જ જાય. ખબર છે કે ચોકલેટ દેવાની જ છે અહીંયા. અને ઓલી નથી આવતી જમવાનું કારણ એક જ છે, એ આમાં ફસાઈ ગઈ. હા જો હવે નીકળી. હવે ઓલી આવવાની. અને ભેહું બધી અંદર બગીચામાં રખડે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને આ બાજુ રખડે છે, ગાયું બધી આ બાજુ છે. ને આપણી એક રેઢિયાર ગાય થઈ ગઈ છે ને હાવ રોડ વચ્ચે જ છે. તો હવે આ કાંટા ખોલી નાખવાના. રસ્તો આપણે જ બંધ કર્યો હતો. હાલ ગૌરી હાલ. હા બધા માલથી ઊંધું જ હાલવાનું એનો. જો જો હવે વચમાં પડશે, ગાડી વચમાં આવે ને ત્યારે મારી બ્રેક. જો અડી ગઈ, અડી ગઈ. હવે હડકાઈ થઈ ગઈ છે ખાવા હાટું, મન પડે અહીંયા ભાગી જાય છે. અને આટલે એને કંટાળીને આપણે આને દઈ દેવી છે, કેમ કે હાવ રેડી જ થઈ પડી છે. આપણે એક નહીં, આ હે ને આપણે નાગરાજ હતો ને જે પેલા પાડો, એ આપણે આ ઉનાળે સેલ કર્યો છે. એ પાડો અને આ ગાય બે એક જ જગ્યાએ લઈ આવ્યા છે. તો બે એવા હરાડા હતા, બે એની મેળે નીકળી જતા. આ ખેતરમાં ઊભો ને ઓલો ખેતરમાં જ ઊભો હોય, હાથમાં ના રહીએ. બે એક જ જગ્યાના છે ને એવા હરાડા છે ને એવા ધોળવા. આપણે એક તો વેચાઈ ગયો, આ વેચવી હતી પણ આ વેચાણી નહીં ત્યારે. હવે તો દઈ દેવી છે ગમે એને ફ્રીમાં આપી દે. બાકી તો હવે શું કરે, ભાગ દોડ કેટલી કરવી આપણે. અને આપણી બીજી બધી ગાયો અરે બધી ભેગી રખડે છે, હા એક નહીં, બધી નિયમની બહાર નીકળવા વાળી એક જ છે આ. એ હું બધી આપણે અત્યારે આ બાજુ છે, પાછળ ચરે છે, કેમ કે આપણે તો થોડી થોડી થાકવી દીધા હતા. તો અત્યારે બધી છે એની રીતે મેળે ચરે છે આરામથી. આપણે બીજી ગાયો છે ને એ જોવાની છે કઈ બાજુ ગઈ. બીજી ગાયો જાય તો આમ બધી ભેગી જાય, ક્યાં આપણે આમ ઓલા બીડમાં ચારતા હોય ને અહીંયા જાય, ખેતરમાં ન જાય સીધી, આ ખેતરમાં જાય.
જો કે આપણી ગાય છે ને ત્યાં આ બાજુ રખડી બધી. હા, અત્યારે આ ભાગતી જાય છે, ખબર છે કે હવે આને માર પડશે. એમ ન કહેતા ભાઈ માતાજી છે મારા એની, માતાજી છે ભાઈ મારા એની વાત આજે. જો રોડમાંથી આવે તો કોકની ટારી દઈએ, એ તો તમને ખબર હોય. અને લાકડી બધા ગાયોને મારે છે, ઘરે ઘરની ગાય હોય ને તો બધા મારે, રેડિયરને મારે છે. આપણે મારે નહીં પણ ખારી કરી, ખાલી ઝાપટ મારે ને એટલે ખારી થઈ જાય, ખબર પડી જાય ને કે હવે માં જવાય નહીં. અને આપણે મારવાનો શોખ છે જ નહીં જરાય. ત્યાં બીવે છે કેમ કે માર પડશે એના હિસાબે નહીં ભાગવાનું કરે વધારે. ને હમણાં ગમે એવી ગાયને ગાય જા આપણે લાકડી માર લે ને એટલે પછી 5 મિનિટ પછી બોલાવો ને એની ગાય આપણે ઘર આવે, કેમ કે આપણે હેવાણી છે ભાઈ, એને ખબર પડી જાય કે વાઘ વગર કોઈ મારે નહીં. અત્યારે જે ઊભી રહી ગયા અહીંયા, અને બીજી ઓલી સામે ઊભી છે, અને બે હું બધી વાં છે. એક બે આવી તો હમણાં ફરી ગઈ. એક વિડીયો ના બનાવ્યો એનું કારણ એ છે કે ભાઈ વિડીયોમાં આપણે આવક નથી થતી વિડીયોમાં, કેમ કે નાના છોકરા જોતા હોય ને એટલે એ વિડીયો યુટ્યુબ ના પાડી દે છે, એટલા માટે આ ઓછી બનાવી. નકર તો મને બહુ શોખ છે એવા વિડીયો બનાવવાનો, શું કરે. આપણું હે ને ભેહું બધી ચરે છે ધોરી ફૂલડીમાં. 1 કલાક થઈ ગઈ છે. ભેહું છે ને એક નીકળવાનું નામ નથી લેતી, કેમ કે 2 દિવસ થયા ને હા ભૂખી ભૂખી રહીએ. બોતો હા હા પણ જવાબ જોઈ લ્યો, હામો નહીં ચડવાનું, એને ખબર છે માર પડશે. અહીંયા વાલ આ અડધી ભેહું ઓલી બાજુ નીકળી ગઈ છે. નાકર છે ને આ ત્રાંબાની આવે, ત્રાંબાને ગરમ કરીને પછી આને નાકરમાં ચડાવવાનું હોય. વિચાર કરો, ત્રાંબુ બેવડું વાર દીધું છે આને. હાલે હાલ બધા બસ જોઈ લ્યો. આ ગોળ હતું આખું, પણ હવે હે ને દીદીને હમણાં જીકું મારી મારી ઘરે રાખતા ને એટલે આને જીકું મારીને બેવડું વાર દીધું કડાને. આટલું બર હોય. અમુક પાડાને ને પહેલેથી તમે ચાકરીમાં બગાડ કરો ને, ચાકરી વધારે થઈ જાય ને એની ખડેલીયો પાડો હોય ને એને ફૂટો ના હોય ને ત્યાં સુધી એને સરસોનું તેલનું થોડું થોડું ચાલુ રાખવાનું. એટલે કેટલું 100 ગ્રામ દેવાનું, વધારે નહીં.
100 ગ્રામ તેલ દેવાનું 15 દી એક ફેરા. ફૂટી જાય ને તે પછી તેલની ચાકરીને હાવ કંટ્રોલ કરી દેવાની. તેલ દેવાનું નહીં, ખાંડ દેવાનું. તો ખાંડમાં કાંઈ ન થાય ને એટલું. જેટલું તેલ દેશો ને એટલું તમારા માટે નુકસાની છે. અને ખાંડ એ પણ બહુ ઓછી. જેમ વધારે જો કે મહિનામાં 15થી 20 ભેહું થતી હોય બહારની, તો તમે એને ખાંડ ચાલુ રાખી શકો, તો એટલું ખાંડ એને જરૂરી છે. અને ખાલી 5થી 7 ભેહું મહિનામાં થતી હોય ને તો ખાંડ ન હોય ને તો ભેહું ફેલા રાખે. ડૂચો ન હોય ને તો વળી એક ટાઈમ ખાંડ ચાલુ રાખવાનું, નકર પછી બે ટાઈમ દેવું પડે. ને આપણે હજી ગોતી ધ્યાનમાં કરી પાડાને, આપણે ગમતો નથી ને એવા પાડા હાવ સસ્તામાં દઈએ. અને જે પાડા ગમે છે વખત બહારની કિંમત કરે છે, એટલે એ મેળ નથી પડતો. પાડા તો આપણે ગોઈતા બે ત્રણ જગ્યાએ તપા કરી, પણ પાડાજી ફૂટ્યા નથી ને એની કિંમત વધારે કરે. એકનું હાટું થતું હતું ને પછી એમાં પાડાની કિંમત વધારે કરી. પાડો સારો હતો, કિંમત બહુ કરતા હતા. ફૂટો નતો, હજી 1.5 વર્ષનો હતો. એ પાડો હતો જાફરો નહીં, દેશી નહીં, મિક્સ કુંઢા જેવો હતો, ટોપલો મસ્ત હતો પાડો, પણ મેળ ન આવ્યો એમાં. ભાઈએ કીધું કિંમત વધારે છે. 1.5 વર્ષનો જ હતો પાડો. એને હવે 30,000 રૂપિયા કરીને બેઠો. હવે ભાઈ 30,000માં 1.5 વર્ષનો પાડો લેવો, અને 1.5 વર્ષ હજી ચાકરી કરવાની આપણે, તે પછી પાડો આપણા કામનો થાય. તો આટલામાં તો હવે આપણે બીજો પાડો લઈ લીધો હોય, એટલી ચાકરીમાં તો આપણે ભેહું થાય એવડો પાડો આવી જાય. તો અત્યારે જો બધી ભેહું આપણે એને હાકી લીધી, ત્યાં આ બાજુ આવી ને આ ખાડામાં પાણી હાવ હુકાઈ ગયું હતું. હવે આપણે હાલવું પડે ને માથે ચડીને કાંટામાં થઈ નીકળવું પડે, કાં આ બાજુથી નીકળી શકાય, એ પણ કાંટામાંથી. જો આપણે કે ચોખ્ખા રસ્તા છે જ નહીં, જો કે ચેક કરીએ તો પાછા વધી જાય. આ કાંટા છે, લાકડીને નીકળવાનું, સીધો કોઈ હાલી ન નીકળી શકે. આ લાકડી મારી મારી ભાંગી નાખ્યા હતા. જો કે આપણી લાકડીને હરખી ભાંગવા માંધો હોય ને તો આના હિસાબે ભેહું મારવાથી ઓછી ભાંગે, પણ આવી રીતે નવા ડારખા વધી પડે પાછા. એક અઠવાડિયામાં જો એટલો વધી જાય છે. આ ગાંડું બાવર કહેવાય, એટલો વધે એટલે કાંઈ નક્કી જ ન હોય. તો આમાં પાછા હું કાંટા કાપતા જાય, નાખતા જાય, સેટ કરી નાખી તો થોડોક રસ્તો થાય. તો વળી પાછો શું છે કે હાથથી જ આવી રીતે મરડી મરડીને કાપવા પડે, પણ કાંટો લાગે એટલે બીજી રીતનો પછી આ એ રસ્તો કરી ને આપણે હવે ને આવી રીતે નીકળવાનું.
તો અત્યારે ભેહું બધી કાઢી લીધી છે. અડધી ભેહું છે ને આપણે આ બાજુ ભાગી આવી. તો એ બધી ભેહું નાખીને હવે જવા દઈ ઘરે, કેમ કે વાગી ગયા 12:30. હવે જવા દે. ને આજે આલી બાઈ ભાગી નહીં, ભેંસ આવી ને એક બકરું ભેગું ચડી આવ્યું હતું. બાપા ચારતા હતા બકરા, રાડો રાડ આવ્યો. જે દીધી ને ભેહુંને ઘડીક વાર ભડકાવી બીવડાવી ભાવ, ભેહું બધી ભાગીને આવતી રહી. ને આમાં એક ભેં મારા ભાઈ લઈને આવ્યા હતા, વાડીવાળા જતા બાજુમાંથી. તો એ ભેં મેં છે હારે જ, મેં ભાઈ બાંધો અહીંયા હીટમાં હતી ફૂલ. તો એ કે પહેલાં ફરી ગઈ હતી ભાઈ, રિપીટ થઈ હશે 7થી 8 મહિનાની. ત્યાં ભેંને આપણે બાંધી લીધી, પાડાને મૂક્યો ને બકરું ઉપડ્યું, રાડો રાડ દે પાણીમાં ભેહું બધી કાઢતો આવ્યો. ને આપણી જે બે ભેહું છે ને, જે ફારકા હિંગડાવાળી જો ઓલી સામે ચરે, સામે બારોબાર ચરે છે, એ ભેં દીધી બકરાને ઉપાડવાની જ હતી. માન કરી લાકડી લઈને વારી લીધી. આપણે પાડો પકડવામાં હતા ને ભેં બકરું ભેગું, અને આપણે બની તો હા બે ફાર્મ બકરાને દેખે એટલે એ ધોઈડી મારવાની, માન માન કરીને બકરાને વાયરો. બાપાને નંબરે નંબરે નકર બાપાને ફોન કરી, બાપો રાડો રાડમાંથી બકરા મોકલ પાછો. મેં લઈ જાઓ, એ મારા બધા બકરા આવે. બે નદીમાં પડ્યો, નદીમાં માંડ માંડ કાઢીને અહીંયાથી પછી ભાઈ ભેં લઈને આવ્યા હતા, બે બકરાને આ બાજુ રાખ્યો, બધી ભેહોને આપણે ઓલી બાજુ વાયરી હતી, અહીંયા બધી ચોટી ગઈ ખૂણામાં ચરવામાં. કેમ કે બે દિન ભૂખી બહુ હતી, વરસાદ હતો એટલે ચરી નથી શકતી ક્યાંય, બધી ચા મંડાઈ ગઈ ચરવામાં. ને અહીંયા આપણે ચારતા ને અહીંયા એક ચરતી નથી, ભાગદોડ જ કરે સીધી. અત્યારે બધી એ જ ડૂચો ખાય છે, કેમ કે અત્યારે ગંધ ઉડી ગઈ છે ડૂચામાંથી, વરસાદ પડી ગયો અને આ મોટો ડૂચો છે ને એટલે ધૂળ નથી ચોટી. ને આ બાજુ બીજી ક્યાંય મોટા નાખે એમ છે નહીં. તો બધી બકરાને ભાઈ ભેં લઈને જતા હતા, એ અહીંયા બાજુમાં આગળ રહીએ છે આ રોડના ઓલા બાજુ. તો અહીંયા ભાઈને કીધું મેં લેતા જાવ ને ભેગું, મેં કીધું અહીંયા ભેહું મારી નાખશે. તો બકરું ભેહું ભેગું વાહે વાહે ભાઈ ભેગું હાલ્યું ગયું અને અહીંયા બકરું નીકળી ગયું અને ભેં આવી ગઈ. અને બાકી તો કોંગ્રેચ્યુલેશન કરી નાખજો કોમેન્ટમાં. 14K સસ્ક્રાઇબર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. વિડીયો આગળ પાછળ થઈ જશે એટલે 14K માથે હશે સબસ્ક્રાઈબર. અને thank you બધાને 14Kની ફેમિલી કરવા બદલ આભાર. અને આવો નવો સપોર્ટ બનાવ્યા રાખજો. અને થોડોક શોર્ટ વિડીયોમાં વધારે સપોર્ટ બતાવે છે ને વ્લોગમાં થોડોક બતાવી રાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો.